નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો સાચા માણસને જ કેમ દુઃખ પડે છે એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, સાચો માણસ વધારે અપેક્ષા રાખતો નથી, પરંતુ વિશ્વાસ વધારે કરે છે. જે માણસ દિલથી સંબંધ બાંધે છે એ ગણતરી કરીને નથી ચાલતો. એ માને છે કે સામેવાળો પણ એ જ સચ્ચાઈ રાખશે. પણ જ્યારે વિશ્વાસ તૂટે છે ત્યારે દુઃખ ઊંડું લાગે છે. નંબર બે, સાચો માણસ બધાને પોતાના જેવા સમજે છે. એ માને છે કે હું કોઈનું ખરાબ નથી વિચારતો તો બીજા કેમ વિચારે છે? પણ દુનિયા એવી નથી. અહીં લોકો ફાયદા માટે લાગણીનો ઉપયોગ કરતા હોય છે. નંબર ત્રણ, સાચો માણસ બોલી નહીં શકે, સહન કરે છે. જેને દુઃખ વધારે પડે છે એ જ ઓછું બોલે છે, કારણ કે એને ખબર છે કે ફરિયાદ કરવાથી સંબંધ નથી બચતા. એ અંદરથી તૂટે છે પણ બહાર શાંત રહે છે. દુનિયામાં સૌથી વધારે દુઃખ એને નથી મળતું જે ખોટું કરે છે, પરંતુ એને મળે છે જે દરેક કોઈ ઉપર વિશ્વાસ કરી લે છે અને છેલ્લે પોતે જ ખાલી રહી જાય છે. જ્યારે બધા રસ્તા બંધ લાગે છે ત્યારે એક નવો રસ્તો તમારા અંદર ખુલે છે. શરત એટલી છે કે તમે હાર માનવા કરતાં પોતાને ઓળખવાનું શીખી જાઓ. જો સમય હંમેશા માટે એક જેવો રહેતો હોય તો પોતાનાઓની ઓળખાણ કેવી રીતે થઈ શકે? જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો, ત્યારે લોકોને તમે વધારે પસંદ આવો છો. માણસનો સાચો રંગ એ તો ત્યારે જ જોવા મળે છે સાહેબ, જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય છે. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં એ માણસે લાગણી અને વિશ્વાસ રાખ્યો હોય અને એ જ્યારે તૂટી જાય ત્યારે એ માણસ ચોક્કસ હારી જાય છે. મિત્રો, જો તમે બીજા લોકોથી વધારે પડતી આશા રાખો છો, ઉમ્મીદ રાખો છો, તો તમારે હંમેશા દુઃખી થવાનો વારો આવે છે, એ હંમેશા માટે યાદ રાખજો દોસ્તો. કડવું છે પરંતુ સત્ય છે મિત્રો, કે જે લોકો મુસીબતમાં તમારી મદદ કરવાનો દેખાવ કરતા હોય છે એ જ લોકો તમારો તમાશો જોઈને ખુશ થતા હોય છે. એવા લોકો વિશે વિચારવાનું બંધ કરો દોસ્તો, જે લોકોના વિચારમાં પણ તમે નથી હોતા. હંમેશા એ જ લોકોનું દિલ તૂટે છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. ઘણું બધું દૂર જવું પડે છે ફક્ત એ જાણવા માટે કે નજીક કોણ છે. ખુશ રહેવા માટેનો એક નિયમ એ પણ હોય છે દોસ્તો, કે જીવનમાં તમને જે કંઈ પણ મળ્યું છે તેમાં હંમેશા સંતોષ રાખવો જોઈએ, તો તમે હંમેશા ખુશ રહી શકશો.
પોતાની વાણી ઉપર સંયમ રાખવો જોઈએ દોસ્તો, તો જીવનમાં ક્યારેય પણ તકલીફ નહીં પડે એ યાદ રાખજો. જ્યારે માણસનો સ્વાર્થ પૂરો થઈ જાય છે ત્યારે લોકો મળવાનું તો દૂર, પરંતુ એ માણસ તમારાથી વાતો કરવાનું પણ બંધ કરી દેતા હોય છે. એટલા માટે ક્યારેય પણ કોઈ ઉપર નિર્ભર ના રહો દોસ્તો. જ્યાં સુધી કોઈ કામ કરવામાં નથી આવતું ને ત્યાં સુધી એ કામ નામુમકિન જ લાગતું હોય છે. લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ સમજે નહીં તો એ વ્યક્તિથી દૂર થઈ જવામાં જ મજા હોય છે દોસ્તો. દરિયામાં કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં એ ક્યારેય મીઠો નહીં થાય. એવી જ રીતે સ્વાર્થી લોકોને તમે કેટલાય પણ પોતાના બનાવી લો, એ ક્યારેય પણ તમારા નહીં થાય. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ તમારે દુઃખી થવાનો વારો ના આવવો જોઈએ. સુંદર હોવું એ જરૂરી નથી હોતું, પરંતુ કોઈના માટે જરૂરી હોવું એ સૌથી સારી સુંદરતા હોય છે મિત્રો. જ્યારે પરિસ્થિતિ બદલવાની મુશ્કેલ હોય ત્યારે મનની સ્થિતિ બદલી નાખો ને તો આપોઆપ બધું જ બદલાઈ જશે. કોઈકને નાની ભૂલથી ઉતારી પાડવા એ અહંકારનું પ્રદર્શન છે, પરંતુ એને સાચો માર્ગ બતાવવો એ તો સંસ્કારના દર્શન છે.
લોકોને પારખતા શીખો, કારણ કે દરેક ચમકવાવાળી ચીજ સોનું નથી હોતી અને દરેક બહારથી સારા દેખાવાવાળા લોકો અંદરથી સારા પણ નથી હોતા. આ જિંદગીમાં કોઈ હંમેશા માટે સાથ નથી આપતું. જે લોકો કહે છે ને કે ક્યારેય પણ સાથ નહીં છોડું, એ જ લોકો સાથ છોડીને જતા રહે છે. કોઈથી લગાવ રાખવો પણ સારો નથી હોતો દોસ્તો, કારણ કે એ જ લોકો હંમેશા આપણાથી દૂર થઈ જતા હોય છે, જેમનાથી આપણે સૌથી વધારે લગાવ રાખીએ છીએ. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે ક્યારેય પણ ભૂલીને પણ પોતાની વાતો બીજાને ના જણાવતા, કારણ કે અહીં તો તમાશો બનતા વાર નથી લાગતી. આ જમાનો ત્યાં સુધી પહોંચી ગયો છે સાહેબ કે જ્યાં કપડાં મોંઘા અને માણસની કિંમત સસ્તી થઈ ગઈ છે. જો બીજાથી ઉમ્મીદ રાખશો તો હારી જશો અને જો પોતાનાથી ઉમ્મીદ રાખશો ને તો જરૂર જીતી જશો દોસ્તો. સમયથી પહેલા મળેલી વસ્તુ એ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ એ તેનું મહત્વ ખોઈ નાખે છે. ખુશ રહેતા શીખી જાઓ દોસ્તો, એની પહેલા કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. ઘણીવાર શબ્દો નહીં પરંતુ શાંતિ જવાબ આપે છે.
જેને સમજવાની ક્ષમતા હોય તે બે શબ્દ વિના પણ સંદેશો વાંચી લે છે, અને જેને ના હોય તેને આખું પુસ્તક લખો તોય એ ખાલી જ રહે છે. કેટલાક સંબંધોને મજબૂત કરતા કરતા માણસ ખુદ કમજોર થઈ જતો હોય છે. જિંદગીમાં કોઈથી નારાજ રહેવાનું નથી, બસ હવે મતલબી લોકોને નજરઅંદાજ કરવાના છે. કદર કરો એમની જે લોકો તમને મતલબ વિના પણ ચાહે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા લોકો ઘણા મળે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.